નમસ્કાર મિત્રો, જય હિન્દ, વંદે માતરમ. આજે હું dr.suresh savaj આપણી સમક્ષ એક નવી જ વાત લઈને આવું છું. નવી વાત હેલ્થ રિલેટેડ છે. હેલ્થ રિલેટેડ એટલા માટે છે કે આજે સવારનો જ કિસ્સો છે. મારે ત્યાં એક કપલ દવા લેવા માટે આવ્યું. લગભગ અંદાજિત 11 વાગ્યાનો આસપાસનો સમય હતો. હસબન્ડ વાઈફ બંને આવ્યા મારે ત્યાં દવા લેવા માટે અને તેઓ મને એટલું જ કહ્યું કે સાહેબ, આજે અમારા મનમાં એક નવો પ્રશ્ન ઉપસ્થિત થયો છે. એટલે મેં કહ્યું કે જે કંઈ પ્રશ્ન હોય મને કહો. એટલે એ ભાઈએ જે વાત કરી એ તમને જણાવું છું કે હું ને મારા મિસિસ બંને ડેલી જોગિંગ કરવા જતા હોઈએ છીએ અને જોગિંગ કરીને અમે આવતા હતા તો હું બાકડા પર આરામથી બેઠો હતો. મારા પછી મારા મિસિસ 30 મિનિટ સુધી જોગિંગ કરીને મારા બાજુમાં આવીને બેઠી બાકડા પર અને અમે બંને પતિ પત્ની ત્યારે વાતો કરતા હતા કે કેવું છે, મજા આવે છે, આમ છે તેમ છે ને જે આપણી ડેલી રૂટીનની વાતો એ વાતો કરતા હતા. પછી અચાનક જ મેં એને પૂછ્યું કે તું આપણી આ જિંદગીથી તો ખુશ છે ને? એટલે મારી પત્નીએ એવું કહ્યું કે ના, હું બિલકુલ ખુશ નથી. લોકોને એવું લાગે છે કે મારી પાસે બધી જ વસ્તુ છે, મારા જે જરૂરિયાત છે એ બધી જ વસ્તુ મને મળી રહી છે, મારા પાસે ઇકોનોમિકલ બહુ સારું એવું સ્ટેટસ છે, બધું છે, પરંતુ હું અંદરથી ખુશ નથી એવું લાગે છે. એટલે મારી પત્નીએ ના પાડી તો મને થયું કે હું પણ મારી જાતને પૂછી લઉં. એટલે મેં મારી પોતાની જાતને પૂછ્યું કે શું હું પણ ખુશ છું કે નહીં, જિંદગીમાં મને ખુશી મળે છે કે નહીં, happiness છે કે નહીં? તો મિત્રો, મારા અંદરથી, મારા આત્માથી એવો અવાજ આવ્યો કે ના, હું પણ ખુશ નથી. તો મને એવું થયું કે શા માટે હું ખુશ નથી એમ. એટલે મેં મારી વાઈફને પણ કહ્યું કે મારો આત્મા પણ એવું કહે છે કે હું ખુશ નથી, તું પણ એવું મને કહે છે કે તું પણ ખુશ નથી. આપણી પાસે ગાડીઓ છે, બંગલો છે, બાળકોનું સારું એજ્યુકેશન છે, બાળકોનું ફ્યુચર બ્રાઇટ દેખાય એવું લાગે છે, છતાં આપણે હસબન્ડ વાઈફ બંને ખુશ શા માટે નથી લાગતા? તો આના માટે ડૉક્ટર સાહેબ, અમે તમારી પાસે આજે આવ્યા હતા કે happiness માટેનું મેઇન કારણ શું હોય ને happiness ક્યાંથી મળે છે એ અમને કહો એમ, કે હ્યુમન બિઈંગની અંદર happiness જોઈતી હોય તો happiness ક્યાંથી મળશે? એટલે મેં એમને કહ્યું કે આના માટે તમારે બીજું કંઈ નહીં, મેડિકલ સાયન્સ થોડુંક સમજવાની જરૂર છે. આપણી બોડીની અંદર ટોટલ 4 પ્રકારના હોર્મોન હોય છે કે જે આપણી જિંદગીની અંદર ખુશહાલી લાવે છે. પહેલું હોય છે endorphin, બીજું dopamine, ત્રીજું serotonin અને ચોથું oxytosin. આ 4 હોર્મોન આપણી બોડીની અંદર, હોર્મોન એટલે કે અંતસ્ત્રાવ, આપણા શરીરમાં હોર્મોન આ રિલીઝ થતા હોય ડેલીની માત્રામાં તો આપણા શરીરમાં ખુશહાલી આવે છે, આપણા જિંદગીની અંદર ખુશહાલી આવે છે. તો પહેલાં આપણે એક પછી એક આ હોર્મોન જોઈએ. પહેલો હોર્મોન છે આપણે લઈએ કે endorphin. તો જ્યારે જ્યારે આપણે એક્સરસાઇઝ કરતા હોય ને ત્યારે આપણા બોડીમાંથી endorphin નામનો હોર્મોન રિલીઝ થતો હોય છે. આ endorphin હોર્મોન આપણા શરીરના દુખાવા સામે રક્ષણ આપે છે.
આપણા શરીરમાં દુખાવો થતો હોય કોઈ પણ, તો એને ભૂલવાડીને આપણા શરીરમાં ખુશી લાવે છે. અને એટલા માટે જ જ્યારે આપણે ટ્રેડમિલ પર વોકિંગ કરતા હોઈએ, દોડતા હોઈએ અથવા સાયકલિંગ કરતા હોય, જોગિંગ કરતા હોય, ત્યારે આપણા બોડીની અંદર endorphin નામનો હોર્મોન રિલીઝ થતો હોય છે, જે આપણને happiness આપે છે. મારા એક મિત્ર છે, આજે સવારે જ મેં એમની જોડે વાત કરી. એ જનરલી રેગ્યુલર જીમમાં જતા હોય છે, તો મેં એમની જોડે વાત કરી કે તમે જ્યારે એક્સરસાઇઝ કરો છો ત્યારે તમને કેવું ફીલ થાય છે? તમે વજન ઉતારવા માટે જાઓ છો જીમમાં, વજન ઉતારવા માટે જાઓ છો કે શા માટે જાઓ છો? તો એમના જ શબ્દોમાં કહું કે એમણે એવું મને કહ્યું કે હું જીમમાં એટલા માટે જાઉં છું કે મને ખુશી મળે છે. મારે વજન નથી ઉતારવું, મારે બોડીમાં મસલ્સ નથી બનાવવા, પરંતુ હું જે 30 મિનિટ એક્સરસાઇઝ કરું છું, ટ્રેડમિલ પર સાયકલિંગ કરું છું, એનાથી મને ખુશી મળે છે. એટલે મિત્રો કે happiness endorphin hormone release થાય છે, એટલે એ મારા મિત્રને endorphin ના હિસાબે happiness. અને હું જોઉં છું વારંવાર એના દરેક વખતે એમને જ્યારે વાત કરીએ ત્યારે એના ચહેરા પર હંમેશા હાસ્ય જ હોય છે. તો મારી એક સલાહ છે મિત્રો કે તમે કમસે કમ ડેઇલી 30 મિનિટ સુધી એક્સરસાઇઝ કરશો તો તમારી બોડીની અંદર આખા દિવસનું endorphin નું જે રિલીઝ થવાનું હોય છે એ હોર્મોનનું રિલીઝ થઈ જશે, એટલે તમને આખા દિવસ માટે તમારા શરીરમાં happiness રહેશે અને દુખાવાનું પણ કોઈ ફરિયાદ નહીં થાય. બીજો હોર્મોન છે dopamine. જ્યારે આપણે જિંદગીની શરૂઆત કરીએ ત્યારે નાના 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 એચિવમેન્ટ લઈને બેઠા હોઈએ કે સારા માર્ક્સે પાસ થવું અથવા કોઈ કામ લઈને બેઠા હોય, કામની પૂર્ણાતિ થાય અથવા આપણે ત્યારે આપણા બોડીની અંદર dopamine નામનું રિલીઝ થતું હોય છે. અને તમે જુઓ, સ્ત્રી જ્યારે ઘરમાં કામ કરતી હોય છે ત્યારે એનું એ રૂટીન કામ હોય છે, સવારમાં ઉઠીને કપડાં વાસણ ધોવાના, ઘરના દરેક વ્યક્તિઓ માટે રસોઈ બનાવવાની, બપોરની રસોઈ બનાવવાની, સાંજનો પાછું કચરા પોતાથી લઈને બધું કામ કરવાનું. તો એ એના રૂટીન કામમાં એ સ્ત્રી happiness નથી ફીલ કરતી, કારણ કે એના એપ્રિશિએશન નથી થતું. dopamine રિલીઝ કરવા માટે એપ્રિશિએશન એટલે કે વખાણ કરવા જરૂરી છે, પ્રશંસા કરવી જરૂરી છે. તમે આજથી જ તમારા પત્ની કે ફેમિલી મેમ્બર કોઈ પણ વ્યક્તિ હોય એમને એમના કાર્યોના જો વખાણ કરશો તો એમના બોડીની અંદર dopamine રિલીઝ થશે અને dopamine રિલીઝ થશે તો એ પાત્ર, સામેવાળું જે પાત્ર છે એ ખુશ થશે, તો એના જિંદગીની અંદર happiness આવે છે. એ જ પ્રમાણે આપણા જિંદગીની અંદર પણ આપણે જે કોઈ પણ કાર્ય કરતા હોઈએ ત્યારે આપણે કોઈ સરાહના કરે, વખાણ કરે છે, પ્રશંસા કરે છે, ત્યારે આપણે અંદરથી જે ખુશી થાય છે એ dopamine રિલીઝ થાય એટલા માટે થતું હોય છે. તો ડેઇલીના dopamine રિલીઝ માટે આપણે શું કરવું પડશે? આપણે લોકોના વખાણ કરવા પડશે, પ્રશંસા કરવી પડશે. ખોટા વખાણ નથી કરવા, પણ પ્રશંસા કરવી પડશે, જેથી કરીને લોકો પણ આપણી પ્રશંસા કરશે અને આપણા શરીરમાં પણ dopamine રિલીઝ થશે અને આપણે પણ ખુશ થઈશું. અને આપણે જોઈએ છીએ કે જ્યારે સ્ત્રી ઘરકામથી કંટાળી જતી, પરંતુ શોપિંગમાં છે. ગઈકાલની જ વાત છે, હું મારા મિસિસ સાથે શોપિંગમાં ગયો હતો, તો મારા મિસિસના શબ્દો તમને કહું, અલકાએ મને એટલું કહ્યું કે કશું ખરીદી નહીં તો કંઈ નહીં, પણ જ્યારે શોપિંગ મોલની અંદર ચક્કર મારીએ, વસ્તુ નવી નવી જોઈએ અને એકાદ સામાન્ય વસ્તુ પણ લીધી હોય ને તો પણ આપણને અંદરથી કેવી મજા આવે એમ. તો મિત્રો, આ dopamine રિલીઝ કરવા માટેનું છે. તો શોપિંગ મોલમાં જઈને ખરીદી કરવી જરૂરી નથી, પરંતુ શોપિંગ મોલમાં ગયા પછી પણ તમે ત્યાં નાની વસ્તુ કદાચ 5 રૂપિયા કે 25 રૂપિયાની વસ્તુ લેશો પણ તો પણ ખુશી મળશે. તો આના માટેનો સૌથી સારામાં સારો રસ્તો છે કે તમારા મિસિસને અથવા તમારી પત્ની, તમારા મિત્રો, સગા સ્નેહી, આ બધાના વખાણ કરો, એમને પ્રશંસા કરો, તો જેથી કરીને એવું પણ તમારા પ્રશંસા કરશે અને તમારામાં dopamine રિલીઝ થશે. ત્રીજો હોર્મોન છે serotonin. આ હોર્મોન ખાસ કરીને તમને સમાજની એક કોઈ સારું કાર્ય કરો, સમાજ માટે કોઈ કાર્ય કરો છો ત્યારે તમારા બોડીમાં રિલીઝ થતો હોય છે. કોઈને હેલ્પ કરો છો ત્યારે થતો હોય છે. દાખલા તરીકે તમે કોઈ સારો બ્લોગ લખો છો, કોઈ ફેસબુક પર સારો આર્ટિકલ લખો છો, કોઈના પ્રશ્નો છે કોરાના આવ્યા છે તો કોરા ઉપર તમે સારા જવાબ આપો છો, તમારા નોલેજનો કોઈ લાભ લેવા માંગે છે ને તમે એને સારા અને સાચા રસ્તે તમે એને માહિતી આપો છો, ત્યારે તમારી બોડીની અંદર આ serotonin નામનો હોર્મોન રિલીઝ થતો હોય છે. એટલે એવું જરૂરી નથી કે કોઈને તમે આર્થિક જ મદદ કરી શકો, તમે તમારા ઇન્ટેલેક્ચ્યુઅલ મદદ કરશો તો પણ તમારી બોડીની અંદર serotonin રિલીઝ થશે. અને અત્યારે જે હું તમને આ માહિતી આપી રહ્યો છું એ મારી બોડીની અંદર serotonin રિલીઝ કરી રહ્યું છે, એટલે પણ મને અંદરથી happiness થશે. એટલા માટે જ કહીએ છે કે સારી સારી વસ્તુઓ લોકો સાથે શેર કરો, બરાબર? ફની વસ્તુઓ પણ લોકો જાણશે તો પણ મજા આવશે. તો serotonin આનાથી રિલીઝ થતો હોય છે. લાસ્ટ વન છે oxytosin. આ હોર્મોન તમે જ્યારે કોઈ પણ વ્યક્તિને hug કરો છો ને ત્યારે રિલીઝ થતું હોય છે. તો તમે તમારા પત્નીને અથવા પતિને, તમારા બાળકોને, તમારા વડીલોને, તમારા મિત્રોને જ્યારે hug કરશો ત્યારે તમારી બોડીની અંદર આ oxytosin નામનો હોર્મોન રિલીઝ થતો હોય છે કે જે તમને આખા દિવસની એનર્જી આપે છે. એટલે કમસે કમ દિવસમાં એક વ્યક્તિને જાદુ કી જપ્પી, જે મુન્નાભાઈ એમબીબીએસમાં કહેતા હતા ને, એ જાદુ કી જપ્પી જો તમે આપશો ને તો તમે ખરેખર ખુશ રહેશો. તો આ બધી જ વસ્તુઓ તમારા બોડીની અંદર જરૂરી છે. આ ચારે ચાર હોર્મોન રિલીઝ થવા જરૂરી છે. endorphin ક્યાંથી મળશે આપણને? ડેઇલી એક્સરસાઇઝથી મળશે, બરાબર છે. dopamine આપણને નાના નાના ટાસ્ક જે ગોલ લીધા છે એ પૂરા કરીશું ત્યારે મળશે અને એની પ્રશંસા થશે ત્યારે મળશે. serotonin છે એ કોઈને હેલ્પ કરવાથી મળશે અને oxytosin છે એ hug કરવાથી થશે. તો જિંદગી સારી અને ખુશહાલ જીવવા માટે મિત્રો આ ચારે ચાર વસ્તુ જરૂરી છે. એટલે ખાસ કરીને જો તમારા બાળકોને તમે મોટિવેટ કરશો કોઈ કઈ ગ્રાઉન્ડ પર રમવા જવા માટે, મોબાઈલમાં રમવાની જરૂર નથી, ગ્રાઉન્ડ પર રમવા જશે, ફિઝિકલ એક્સરસાઇઝ થશે તો endorphin નામનો હોર્મોન રિલીઝ થશે, બાળકોમાં happiness આવશે. અને નાના નાના એચિવમેન્ટ માટે તમે બાળકોના વખાણ કરશો તો બાળકોને પણ dopamine રિલીઝ થશે, એનામાં happiness આવશે. બાળકો હોય કે તમારા ફેમિલી મેમ્બર હોય કે તમારા મિત્રો હોય, આ વસ્તુ તમારે કરવી જોઈએ. અને તમે જ્યારે કોઈના શેરિંગ કરશો, તમારા નોલેજ શેર કરશો, ત્યારે તમારી બોડીમાં serotonin રિલીઝ થશે અને જ્યારે કોઈને hug કરશો ત્યારે oxytosin રિલીઝ થશે. તો આ ચારે ચાર હોર્મોન વિશે મેં પેલા કપલને માહિતી આપી અને કપલને એટલું જ કીધું કે આમાંથી, આ ચારમાંથી તમે કેટલું કરો છો? તો તેઓ એવું કહ્યું કે અમે ડેઈલી dopamine રિલીઝ થાય એવું કરીએ છીએ, endorphin રિલીઝ થાય એવું કરીએ, બાકીના બે હોર્મોન માટે રિલીઝ નથી કરતા. તો મેં એમને કહ્યું કે જો તમારી જિંદગીની અંદર happiness જોઈતી હોય મિત્રો, તો તમારે આ ચારે ચાર હોર્મોન રિલીઝ થાય એવું જ કરવું પડશે. અને હું આશા રાખું છું કે આ નોલેજ શેર કરવાથી મારી બોડીની અંદર પણ serotonin રિલીઝ થયું છે, એટલે હું પણ ખુશ છું. અને આ નોલેજ તમે લોકો સાથે શેર કરશો તો લોકો પણ ખુશાલ રહેશે અને લોકો પણ મસ્ત મજાની જિંદગી જીવશે. તો અત્રે વિરમું છું અને આપ સૌને આ માહિતી આપું છું. તો શક્ય એટલું આને અમલમાં મૂકજો. જિંદગી પૈસાથી ખુશાલ નથી થતી, જિંદગી આ ચાર હોર્મોનથી ખુશાલ થતી હોય છે. તો આ ચારે ચાર હોર્મોન રેગ્યુલર રિલીઝ કરતા રહેજો. Thank you, thank you very much.